હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો Nilam vilog ઓફિશિયલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જો તૈયાર થઈ ગયા છે, મસ્ત રેડી વેડી થઈ અને જઈએ છીએ અમારા મમ્મીના ઘરે. થઈ ગયા તૈયાર અને હવે અમે જઈએ છીએ મારા મમ્મીના ઘરે. અને આ છે અમારું બેગ, મારા ચપ્પલનો પ્રોબ્લેમ હતો. અને આ છે બેચરાજીની બજાર, જે હાઈવે બાજુમાં આવેલી છે અને અહીંયાથી હાઈવે ઉપર જવાનો રસ્તો નીકળે છે. અને ત્યાં અમે પહોંચી ગયા અને પહોંચી ગયા પોલીસ સ્ટેશનની સામે. અને આ છે બેચરાજીનું પોલીસ સ્ટેશન. બેચરાજી આવી ગયા હી અને અમને મોઢે બાંધ્યું હતું એટલે ઊભા રહી ગયા અહીંયા કણ. આ મોઢે બાંધે રસ્તામાં. અને આ છે આપણે બેચરાજીની મામલતદાર. પહોંચ્યા વિસલાપુર ને પાણી પીવા ઊભા રહ્યા. લઈ પી લો. કેવું લીધું ગડ્ડુ? શું લીધું?
માછા.
માઝા. હા, ચાટુક માટુક ચાટુક માટુક છે. અને આ છે હાઈવે આપણો. અહીંથી જવાનું મારા મમ્મીના ઘરે. પાણી પીવા ઊભા રહ્યા છે અહીંયા. મને તો આપો પાણી. શું કરવાનું? અને આ આવી ગઈ રામપુરાની બજાર. જેને પણ આ બજાર જોયેલી હોય એ કોમેન્ટમાં જય માતાજી કરીને લખજો, એટલે મને ખબર પડે. ને આ છે જવાનો મારા મમ્મીના ઘરે જવાનો રસ્તો. અને આ આવી ગયું મારું ગામ અને પહોંચી ગયા મારા ઘરે. અને આ સ્કૂલ છે જ્યાં હું પહેલાં ભણી હતી, એ મારા ગામની સ્કૂલ. અને મારા ગામનો બહારનો રસ્તો ના આવી ગયો મારું ઘર. તો અમે પહોંચી ગયા અમારા ઘરે અને આ છે અમારું ઘર. આઈ જો, ચમ ભા, મજામાં? શું કરો હો?
સારું સારું.
સારું હે ને? કુત્તા હો? મને સંભાળી દી. શું કરી બા? સારું હે ને? સાઈમિલ ઘરમાં?
સમીર, મજા? શું ખબર?
<laughs> <laughs> રોનક.
થોડો ડિફરન્ટ પડે, ફરક પડે.
ફરક પડે તો નાખે નહીં પડે?
ડૉક્ટરે આપણે જુદું આપણે બતાવ્યું.
દેખાય ખરું?
કોણીનું ઓપરેશન કરાય ને
હમ.
તો એને જવાબદારી લીધી ડૉક્ટરે.
શું દેખાશે એવું?
હા, 4 દાડામાં દેખાઈ જાય તો ઓપરેશન કરી જ નથી.
હમ હમ
એ મારી ગેરંટી.
બરોબર.
મજા.
હે નીચે હેડો, દાદા જોડે, દાદા જોડે નહીં જાવ? ઓ હારું. આમ જો કોણ આવ્યું? ફઈ આયા, ફઈ. મને તો આખો દાડો પૈસા પૈસા ને પૈસા. આ તરબૂચ ખાઈ લે, તરબૂચ ખાઈ લે, તરબૂચ ચાલે લે. અરે નહીં ભાવતું, લે ને એને જવા દઈને. આવું તરબૂચ.
દાદી ના કે.
તો તું તો દાદી ઘેર હતી, મારું ઘર નહીં.
મારો મામા છે આપણા બધાનું.
હા? આપણા બધાનું ઘર. હા.
મમ્મા.
ગડ્ડુનું નહીં, નહીં ખાલી.
મમ્મા, મમ્મા.
દુકાને.
એ ભેંસને નાખ દેજે.
લે જા, ઘરે લઈ જઈને પી જા. તમને પીવી?
નહીં ખાવું?
તો વિડીયો બનાવું તમે. પછી મારા મમ્મી ભજીયા બનાવવાનું ચાલુ કરી જો. જમાઈ બોલે, અમારે ઓલે નહીં, જમાઈ બોલે ભજીયા બનાવવાનું, તાર મારા ઓલે બનાવી.
તમને ભાવતા?
પાવતા હોય પણ તું બનાવી કોને ઓલે?
એમ ના હોય ને.
જમાઈ ઓલે ભજીયા બનાવ. ખાવા બોલાવે તમને મમ્મી. જો.
હાલત થઈ ગઈ.
જો, તમારા ફેવરેટ બની ગયા ભજીયા. ભજીયા બનાવ્યા, ભજીયા. ચાલુ થઈ ગયું તમારું આ એવું? શું બનાવે હારી?
તુવેરનું શાક બનાવું.
તૈયારી થોડીક કરો. જમાઈ ભજીયા ખવડાવવાના. દાળ ભાત લેવાના?
ચલો ભાઈ, દાળ ભાત ખાઈ લો. મહેમાન, દાળ ભાત ખાઓ.
તમે શું ખાઓ?
અમે જ કોઈ નહીં ખાતા.
લઈ જાઉં.
અમે લઈ જાય શાંતિ.
તને ખાવાનું લી?
ખાવાનું.
તું લઈને જજે ને, દર્શન કરાવી.
હવે તે દિવસ ભજીયા ખાવા ગયા રામપુરા માં, હા, હું ભજીયા ખાવા હતા અને ગડું મંચુરિયન ખાવા, તો બે મહિને એક જ ખાવાનો મેર પડે તો મંચુરિયન ખાધું અમે તેણે. મેં કીધું, હવે ચાલશે રાધો.
આ છાશ એમને આલી.
હા, થાકી ગયા શું? જો અત્યારે અમે આયા મારા કાકાના ઘરે. બધા થાકી ગયા, ખેતરમાં આયા આઈને સુઈ ગયા. જો અત્યારે અમે મારા બાન ઘરે આયા, બધા બેઠા વાતો કરીએ હી. આમાં મોટા બા, મારા દાદી હારે અને આમાં મોટા બા અને આમાં ભાઈનો છોકરો પાછળ બેઠો છે સાહિલ. શરમ આવતી લાગે નહીં? ઓ, આજે અમારા આને આખો દિવસ ફોન જ જોવો ને નહીં? સાહિલે પરીક્ષા પતી ગઈ? ખાવા ચાલુ કરે હજી તો 11માં હોય નહીં? ત્યાં તો અમારે તુલસીબેન તો પરીક્ષા આલીને જતા રે, પાસ થાહત નહીં ભાઈ.
આઈ તો પકડીને બેસી જઈ બાઈકમાં.
કોલ ભાભી ઓલ ફેરે મને નતા મળ્યા, આલી વારે જતા રહ્યા ખેતર. ખેતર જી આવી રહ્યા.
બપોર નથી તું આવી.
અત્યારે પણ હુઈ ગયા હતા. હું આવી તાર હું આવીને ઘરમાં તાર હુઈ ગયા હતા.
માથે વળે નહીં જાય.
હે ડેલી માથું માથું ઓળાઈને વીડિયો બનાવતા હશે તો જેવા હોય એવા જ વીડિયો બનાવવાના હોય ત્યાં આપણે નહીં.
તમે લઈને આયા? લાવો.
શું લાવી ઋતિબેન? ક્યાં જવાનું? નવા કપડા લઈ આવી.
ના જવું હોય, ભાઈ જાય હે, કહેજે ભાઈ, એમ કહેજે ભાઈ.
આવજો કે આવજો આવજો આવજો. ભાને આવું કરે મારા.
જઈને પગે લાગીને આવતો રહે તો જા.
પોતાને બિહાર લઈ જવાનું, નકર નહીં લઈ જવાનું.
એને હું સરકે પડી હોય ને એ જ નહીં ખબર પડતી કઈ.
શું થાય? હા,
પગે નહીં લાગવું.
એટલે હા ના. આવજો બા, આવજો બા, આવજો આવજો કાવલી.
મેં બોલું
ઋતિબેન, ઋતિબેન આવજો.
બીજી વાર, બીજી વાર લગાવશે.
આવજો.
રાવલી હું અહીંયા પગે લાગવું.
એ રોનક આવજે.
ના થયો ને તે ના જ પગે.
પહોંચી ગયા હે ને અમારે ખાવાની છે પકોડી, એટલે પકોડીની લારીએ ગળદી, એટલે બાજુમાં ઊભા છીએ. રોહિતભાઈનો ફોન આવ્યો હતો કે મિલન પકોડીવાળાની એને જ પકોડી લાવજો, એટલે લઈ લઈએ આપણે પકોડી, પછી જઈએ ઘરે. અહીંયા હોય ગોલા ખાવા જાવ હાલે.
ગોલા ખાવાની છે. હે?
આઈસ્ક્રીમ ખાજે હે.
લાય આઈસ્ક્રીમ ખાઈ લીધી આઈસ્ક્રીમ. હા, ધીમે ધીમે ખા.